પ્રશ્ન નંબર એક. ગેસના ચૂલાની શોધ કોણે કરી હતી? અ Charles Babbage, B Martin Cooper, C John Gorrie, D James Sharp. સાચો જવાબ છે ડી જેમ્સ શાર્પ. પ્રશ્ન નંબર બે. કયા દેશમાં સૌથી વધુ ભૂકંપ આવે છે? અ અમેરિકામાં, બી કેનેડામાં, સી જાપાનમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે સી જાપાનમાં. પ્રશ્ન નંબર ત્રણ. દુનિયામાં સૌથી વધુ કઈ શાકભાજી ખાવામાં આવે છે? અ ટામેટા, બી રીંગણા, સી કારેલા, ડી ગાજર. સાચો જવાબ છે અ ટામેટા. પ્રશ્ન નંબર ચાર. કયા દેશમાં સૌથી વધુ એરપોર્ટ છે? અ ભારતમાં, બી ચીનમાં, સી બ્રાઝિલમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ડી અમેરિકામાં. પ્રશ્ન નંબર પાંચ. કયા પ્રાણીના દૂધમાંથી દહીં બનતું નથી? અ માદા ઊંટ, બી બકરી, સી ઘેટું, ડી ભેંસ. સાચો જવાબ છે અ માદા ઊંટ. પ્રશ્ન નંબર છ. સૌપ્રથમ ચાની ખેતી કયા દેશ કરી હતી? અ ભારત, બી ચીન, સી સ્પેન, ડી ઇઝરાયલ. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર સાત. મધમાખીને કેટલી આંખો હોય છે? અ બે, બી ચાર, સી પાંચ, ડી છ.
સાચો જવાબ છે સી પાંચ. પ્રશ્ન નંબર આઠ. માણસના જીવનો વજન કેટલો હોય છે? અ અગિયાર ગ્રામ, બી વીસ ગ્રામ, સી એકવીસ ગ્રામ, ડી ત્રીસ ગ્રામ. સાચો જવાબ છે સી એકવીસ ગ્રામ. પ્રશ્ન નંબર નવ. ટેબલ ટેનિસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? અ ભારતમાં, બી થાઇલેન્ડમાં, સી ઓસ્ટ્રેલિયામાં, ડી ઇંગ્લેન્ડમાં. સાચો જવાબ છે ડી ઇંગ્લેન્ડમાં. પ્રશ્ન નંબર દસ. સૌથી વધારે કારેલાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ ગુજરાતમાં, બી હરિયાણામાં, સી મધ્યપ્રદેશમાં, ડી રાજસ્થાનમાં. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર અગિયાર. વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી હતી? અ ભારત, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન નંબર બાર. કયા પ્રાણીને આઠ આંખો હોય છે? અ ઉંદર, બી પતંગિયું, સી બિલાડી, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ડી સ્ટારફિશ. પ્રશ્ન નંબર તેર. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? અ ટામેટા, બી કોબી, સી પાલક, ડી બટાકા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર ચૌદ. ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? અ બેંગલુરુમાં, બી મુંબઈમાં, સી કાનપુરમાં, ડી દિલ્હીમાં.
સાચો જવાબ છે અ બેંગલુરુમાં. પ્રશ્ન નંબર પંદર, કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? અ Gujarat, B Bihar, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર સોળ, વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? અ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. પ્રશ્ન નંબર સત્તર, કયા દેશમાં રાત્રે ખેતી કરવામાં આવે છે? અ ભારત, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર અઢાર, ક્યુ આર કોડનું પૂરું નામ શું છે? અ ઝડપી જવાબ, બી ઝડપી વાંચો, સી ઝડપી દોડવું, ડી ક્વિક રિસ્પોન્સ કોડ. સાચો જવાબ છે ડી ક્વિક રિસ્પોન્સ કોડ. પ્રશ્ન નંબર ઓગણીસ, કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? અ Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન નંબર વીસ, ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? અ તમિલનાડુમાં, બી બિહારમાં, સી કેરળમાં, ડી ગોવામાં. સાચો જવાબ છે અ તમિલનાડુમાં. પ્રશ્ન નંબર એકવીસ, કઈ ખાદ્ય વસ્તુ હજારો વર્ષો સુધી બગડતી નથી? અ ઘી, બી તેલ, સી ગોળ, મધ. સાચો જવાબ છે મધ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.